Very good morning. આજે vatadarakumarshalana બાળકો ધોરણ છ ના solarsystem વિશે થોડી પ્રેઝન્ટેશન બતાવી રહ્યા છે, જેમાં આપણે સૂર્ય એના એના ગ્રહો વિશે અભ્યાસ કરીશું. થોડો વિડીયો છોકરાઓએ બનાવવાનો ટ્રાય કર્યો છે. આશા રાખું તમને ગમશે. સૂર્ય પોતાનું ઇન્ટ્રોડક્શન આપશે. સર,
સૂર્ય એક સન્માનિત તારો છે. સૂર્યની આસપાસ બધા ગ્રહો ગોળાકારમાં ફરે છે. સૂર્યના સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર પંદર તેર કરોડ કિલો પંદર હજાર કિલોમીટર છે, કરોડ કિલોમીટર છે.
પંદર હજાર કરોડ કરોડ કિલોમીટર. ચલો, હવે એની બાજુમાં આવે છે બુધ.
આ ગ્રહ સૂર્યની સૌથી નજીક છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ગ્રહ ઉપગ્રહ નથી.
Very good. શુક્ર.
સપરિવાર તથા સૌથી ચમકતો ગ્રહ છે. તેને એક પણ તેને સૌથી વજનમાં પૃથ્વી જેવો છે. જાણો તો પૃથ્વીનો જોડિયો ભાઈ છે.
Very good. પૃથ્વી.
હું પૃથ્વી છું.
મારા પર સજીવ સૃષ્ટિ છે.
મારા પર સજીવ સૃષ્ટિ છે.
મારો ઉપગ્રહ મૂન છે.
મારો ગ્રહ મૂન છે.
બરાબર. ચંદ્ર. પછી હા, હું સૂર્યનો, અરે હું પૃથ્વીનો ઉપગ્રહ છું.
હું ચંદ્ર છું. હું પૃથ્વીને ગ્રહ છું.
હા, હું મંગળ
હું મંગળ છું. મંગળ લાલ રંગનો ચમકતો ગ્રહ છે. મંગળનો મંગળ આછું વાતાવરણ.
ધરાવે છે.
મંગળ મંગળ ઉપર પૃથ્વી કરતા મંગળ ઉપર ઠંડી અને ગરમી વધારે હોય છે.
ચાલો, ગુરુ.
હું ગુરુ છું. ગુરુ આછો પડતો પીળાશ રંગનો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુ વાતાવરણ ઉપલબ્ધ છે. ગુરુ સૌ મંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુની ગુરુને ઓગણએંસી ઉપગ્રહો છે.
બસ.
હું હું શનિ છું.
શનિ.
શનિ સૌ પરિવાર સૌ પરિવાર ગુરુ અને ગુરુ અને
યુરેનસ આવેલો છું.
યુરેનસ વચ્ચે વચ્ચે આવેલો છું.
પાતળો ગ્રહ છું.
હું પાગળ્યો ગ્રહ છું.
ચલો, યુરેનસ.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી કેટલો દૂર કેટલો દૂર છું?
નેપચ્યુન.
હું નેપચ્યુન છું. હું પૃથ્વીથી બહુ દૂર છું. આ ગ્રહ લીલા રંગનો છે.
ધન્યવાદ. Thank you.